ચાલો, સમાચારોમાં આ તરફ આપણે આગળ હવે વાત કરીએ ઓલપાડની, તો હાલમાં શ્રાવણ માસ મહિનો ચાલી રહ્યો છે ત્યારે શિવ ઉપાસકોમાં અનોખી શિવ ભક્તિ જોવા મળે છે અને આખો શ્રાવણ માસ શિવની આરાધનામાં લીન બની ગયેલા હોય તેવો જોવા મળી રહ્યો છે અને અખંડ ધૂન ભજન સહિતના જે જ્ઞાન સપ્તાહ જેવા કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. ત્યારે આવી એક અનોખી ભક્તિ ઓલપાડ તાલુકાના નરથાણા ગામે આવેલા દરભેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસને અનુલક્ષીને એક માસની ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન છેલ્લા દસ વર્ષથી સમસ્ત નરથાણ ગ્રામજનો, મંદિર ટ્રસ્ટીગણ તથા યુવા સંગઠન દ્વારા યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ નરથાણ ગ્રામજનો દ્વારા અગિયારમા વર્ષે શ્રાવણ માસ નિમિત્તે શ્રાવણ માસનો પ્રારંભથી જ એટલે કે આજ દિન સુધી અવિરતપણે ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન ચાલી રહી છે અને જે આખો શ્રાવણ માસ સુધી ચાલશે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સર્વે ભાવિક ભક્તોને હું યશપાલપુરી ભટકપુરી ગોસ્વામી અહીંયાના પૂજારી છું, મહારાજ છું. હવે અહીંયાનો જે ઇતિહાસ છે એ તો પાંડવો કાળનો ઇતિહાસ છે. દર્ભ દર્ભ દર્ભાવતી નદી, દર્ભાવતી નદીના કિનારે દર્ભેશ્વર મહાદેવ શ્રી કૃષ્ણ ભગવાને આ શિવલિંગ સ્થાપિત કરેલું. ડાબ વિશે આપણે ખૂબ જાણીએ છીએ કે ડાબ છે એ કેટલો પવિત્ર છે. આપણે પૂજામાં જ્યારે બેસતા હોય ત્યારે પવિત્રકરણ માટે કાં તો સોનાની, સુવર્ણની અથવા તો દર્ભની આપણે અંગૂઠી છે એ આપણને પહેરાવવામાં આવે છે. ત્યાર પછી ઘણા કાર્યમાં આપણે ગ્રહણ કે એ બધા જે કાર્યો હોય છે તેમાં પણ દર્ભ આપણે પવિત્ર માનવામાં આવે છે. તો તે જ દર્ભથી અહીંયા શ્રી કૃષ્ણ ભગવાને આ શિવલિંગ છે એ સ્થાપિત કરેલું અને એનાથી દર્ભેશ્વર મહાદેવ છે એ નામ રહેલું. અને જે આ પાંડવો કાળનો જે ઇતિહાસ છે એનું આપણને પ્રમાણ અત્યારે પણ દેખાય છે. સતત અગિયાર વર્ષથી માત્ર અલગ અલગ રાગોની અંદર ઓમ નમઃ શિવાય એક નામ જે ત્રીસે ત્રીસ દિવસ ચોવીસ કલાક કન્ટિન્યુ ચાલુ રહે છે. અને સર્વ ગામ લોકો, નાના નાના ભૂલકાઓ, બહેનો, માતાઓ, વડીલો, ભાઈઓ બધા જ પોતપોતાને, કોઈને એ નથી કહેવામાં આવતું. એક જ વાર જે આ અગિયાર વર્ષ, અગિયારમું વર્ષ છે, તો જ્યારે શરૂ કરેલું ત્યારથી જેને જે પાળી જે સમય આપેલો એ જ પોતાની ફરજ નિભાવી અને પોતાના સમય પર આવે છે. અને સતત ચોવીસ કલાક ત્રીસે ત્રીસ દિવસ ઓમ નમઃ શિવાય જે છે તેના જાપ થાય છે. તેનાથી આ જગ્યા છે એની એક સકારાત્મક ઉર્જા છે, એનો લાભ તમે અહીંયા આવીને લઈ શકો છો. ભાવિક ભક્તો આવે છે. આ પટાંગણની અંદર જ્યારે પ્રથમ પ્રવેશ કરે છે ત્યારથી સકારાત્મક ઉર્જા છે એનો એ પોતે અહેસાસ કરે છે. અને શ્રી નંદી નંદી મહારાજ છે, નંદી મહારાજ તો આપણે ઘણા રૂપમાં ઘણા જોયા છે, પણ અહીંયાના જે દર્ભેશ્વર મહાદેવની એક્ઝેક્ટ સામે જે નંદી મહારાજ છે, તો નંદી મહારાજ પણ એકદમ દર્શની છે. ત્યાર પછી એવા એવા ભાવિક ભક્તો આવે છે કે જેમણે મહાદેવજી, દર્ભેશ્વર મહાદેવનું કોઈ કહેલું હોય કે ભાઈ ગમે તે ગમે તે મુશ્કેલીમાં ફસાયેલા છે, અટવાયેલા છે, તો દર્ભેશ્વર મહાદેવના દર્શન માત્ર અને જટા ચડાવવાની જે માનતા રાખે છે તો એના કામના પરિપૂર્ણ થાય છે. અને એવા ભાવિક ભક્તો મંદિરનું લોકેશનમાં શોધતા શોધતા આવે છે અને દર્ભેશ્વર મહાદેવ સર્વની મનોકામના પૂર્ણ કરે છે. તો મારી સર્વે ભાવિક ભક્તોને નમ્ર વિનંતી છે કે મહાદેવજીની સકારાત્મક ઉર્જા મેળવવા માટે અને મહાદેવજીના દર્શનનો લાભ લેવા માટે આપ સર્વે દર્ભેશ્વર મહાદેવ, ગામ નરથાણ, દાંડી રોડ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતમાં પધારો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
અમારા ત્યાં છેલ્લા દસ વર્ષથી મા- દરભેશ્વર મહાદેવ ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન અવિરત ચાલુ રાખી છે ને આ વર્ષ અગિયારમો વર્ષ છે ને એનો મેઇન હેતુ છે ગામની સુખ, શાંતિ અને સમૃદ્ધિ, વિશ્વના કલ્યાણ માટે આ સતત છેલ્લા દસ વર્ષથી અમે ચાલુ રાખેલ છે. અમારા ગામની જો તમે કહેવત કહો તો મહાભારત યુગમાં પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન દર્ભા નદી કિનારે પસાર થતા હતા, ત્યારે અર્જુનને એમના જે ડેલી રૂટીન પ્રમાણે જે મહાદેવની પૂજા કરવાની હતી, તેના માટે એમણે અહીંયા શ્રી કૃષ્ણની હાજરીમાં દર્ભથી એક શિવલિંગની એ કરી ને એની પૂજા કરી હતી. આજે એની ઉપસ્થિતિમાં ત્યાંથી એક દર્ભાવતી નદી પણ પાસ થાય છે, જે હવે લુપ્ત થઈ છે, પણ તેના પ્રમાણે અત્યારે તે જગ્યા પર અત્યારે કૃષ્ણ તુલસી પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. એ રીતે આટલે છેલ્લા દસ વર્ષથી અમારા ગામમાં આ અખંડ ધૂન ચાલુ આવેલી છે, ઓમ નમઃ શિવાયની ધૂન ચાલુ આવેલી છે.
કેટલો અ, ભાવ છે?
આમાં અમારા ગામના જે સુરત રહેતા એ બધા લોકો પણ બબ્બે કલાકની પારી પાડીને બધા વારાફરતી વારાફરતી અહીંયા આગળ આવે છે અને ઓમ નમઃ શિવાયની ધૂન ચાલે છે. એ સિવાય આજુબાજુના ગામના લોકો પણ અહીંયા આવી ઓમ નમઃ શિવાયની ધૂન કરે છે અને બધાનો સહકાર ખૂબ.